રાજ્યના પોલીસ વડાએ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા તમામ પોલીસ મથકોને 100 કલાકમાં યાદી તૈયાર કરી કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપી છે. ત્યારે ભુજ એ ડિવિઝન પોલીસ અને એસઓજીએ કોમ્બિંગ સર્ચ દરમિયાન સ્કોર્પિયો ફોર વ્હીલર ગાડીમાંથી ગેરકાયદેસર હથિયાર અને સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયા કબજે કરેલ છે. આ અંગે મળતી વિગત મુજબ, ભુજ શહેરમાં શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે ભુજ શહેર એ ડિવિઝનના પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એચ.એસ. ત્રિવેદી તથા એસઓજી પશ્ચિમના પીઆઈ કે.એમ. ગઢવીની સૂચના નીચે કર્મચારીઓ કોમ્બિંગમાં હતા, ત્યારે શહેરમાં ઉસ્માની મસ્જિદ, રહીમનગર, ભુજ ખાતે એક શંકાસ્પદ સફેદ કલરની સ્કોર્પિયો ગાડી પડી હોય તેની તપાસ કરતા તેમાં સોના ચાંદીના દાગીના રૂપિયા 24,31,342 તથા રોકડ રૂપિયા 6,90,000 તથા હથિયાર નંગ 8 પડેલ હતા. ગાડીના ચાલક સમીર અબ્દુલ કાદર સોઢાની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.